મિત્રો, તમે ઘણી બધી મૂર્ખીઓ જોઈ છે, પણ અમારા ગામમાં ત્રણ મૂર્ખીઓ હોય એવી તમે ચોય જોઈ નહીં હોય. એ ત્રણ મૂર્ખીઓનો હું પરિચય કરાવું. હેડો મુરખી નંબર એકના ઘેર. અરે જીગલી, તું શું કર્યું હોય?
હા, આ પોતનો સિક્કો હોગું રસ્તામાં ખોવાઈ જતો ને તે.
અલી મુરખી, રસ્તામાં ખોયો તો હોય ખોળાય?
પણ ઈકન ઠંડી વધારે હતી ને એટલે કીધું આ તડકો હોગું.
આ પહેલા નંબરની મુરખી સિક્કો ચો ખોયો હ ને ચો ખોળો હ. એટલે હું બીજા નંબરની મુરખીના ઘેર જઈએ. શું કરો અસલી?
આ રાઉસ કરું એક્ટિવા.
તે રાઉસ ઘેર કરાય? કોક ઓટો બોટો મારી આય કે ગોમમાં જઈ?
પણ ગાડી વાળા કીધું ઘેર રાઉસ કરજો અને ઓટો મારવા જાઉં તો મારે પેટ્રોલ ના પડો.
તો ઘેર નહીં બનતું?
ના.
જો મિત્રો, આ મુરખી ઘેર એક્ટિવા ચાલુ રાખે તો એને પેટ્રોલ નહીં બળતું અને ગોમમાં ઓટો મારવા જાય તો પેટ્રોલ બળે. ચલો હવે જઈએ ત્રીજી મુરખીના ઘેર. એટલે દયા, હું કર
આ દરવાજો કાઢું.
તે શું કરવા દરવાજો કાઢે?
આ હાલ શિયાળામાં બધાને ને ઘરનો તાળો નહીં તૂટતો, એટલે હું આખો દરવાજો જ કાઢી દઉં ને, એ દરવાજો હોય તો તાળું તૂટે કે.
મિત્રો, આ હતી ત્રીજી મુરખી. તાળું ના તૂટે એના માટે એને આખો દરવાજો ખોલી દીધો. એના એરંડા ચોરાઈ જોય એવું કરીને મેલ્યું. અને આ બધી ત્રણ એકલી એકલી હતી અને આ ત્રણ ભેગી થાય તો ચેવું થાય જુઓ મિત્રો.
દુનિયા દગાબાજી રે, વિશ્વાસ કોનો કરીએ રે. આ જીગી, આ જીગી, અગરબત્તી કર્યું પણ બોલવું તોય ના બળે, મોઢા મગ પડ્યા. માની સોગન પૈસા લેવા તા એટલે તો ચેવા કગરી કગરી લેવા આવ્યો તો, અને અત્યારે બોલવાના પૈસા પડે. આ દુનિયામાં કોઈનો વિશ્વાસ ના કરાય. જીગલે, આ તો કોઈ ઘર નહીં દુકાન, આટલી અગરબત્તી કઈનો ફેવરો હો.
આ તો મારું ઘર છે, ભગવાનના રૂપનું હોવ. અને આ તો આ તો મારી મા બે અંદર હોવ. આ તો મારું ઘર છે, મંદિર એક કહેવાય, ઘર એક મંદિર અમારું.
આની માની સોગનની માં કઈની મરી જતી રહી હે અને હવે માં માં કરી રહી છે. શું હેડ મારા પાંચસો રૂપિયા લાવ હડો.
શેના પાંચસો?
ચલ સાડા પાંચસો લેવા આવ્યો તો ભૂલી ગયો.
પણ હવારે હવારના ના આવાય. તું હોભળ્યું નહીં કે હવારે કોઈના ઘેર પૈસા માંગવા ના જવાય, હોજીએ ના જવાય.
તમારે ભીખ માગવી હોય હ એટલે હવાર હોત ના પડતું, લેવા હોય એટલે બધું ચાલે. હવે અત્યારે હવાર હોત ના હોય ને એવું જોવું આવી ગયું. તું પૈસા આલવાનું કરજે કા પાંચસો તો તને ભારે પડશે.
ઓ ઓ તારી નહીં આલું, શું કરે?
અરે પાંચસો માં તો હું બાજમી આલી ગુંડા બોલાવો.
ના ના ના, એવું ના કરતી. મારા પૈસા ને એક જગ્યાએ લેવાના ને તે આલું બે ત્રણ દાડામાં, એટલે હું તને કરી આલું પૈસા.
બે ત્રણ ના નહીં, હું કલાકમાં પૈસા જોઉં મારા.
પાછું તું હવાના પણ આવી હતી એટલે મેં કીધું પણ હોભળ, હું તો કરી આલું પૈસા.
હવાનું ના લેવા આવે ને હવાર બોલી જોતો, અને હવે ખરી હવાર પડે. હા, મારા કલાકમાં પૈસા જો કે પછી હું પેલું બોલી કે થશે. કલાકમાં લેવા આવું છું, તૈયાર રાખજે પૈસા.
હું તો ફોન કરે તો પૈસા આવશે તો. ખરેખર બરોબર ભૂખ લાગી હોય ને તો મરચું રોટલો ખાવો હારો, પણ કોઈના બાજુ પૈસા ઉછીના ના લેવા. અસલી શું કરતી હતી?
બોલ. આ મોબાઈલ જોતી હતી.
હા તો મારે પેલા પાંચસો રૂપિયા લાય કે
કયા પાંચસો રૂપિયા?
પેલા દાડા તાર ઉછીના આલે રે.
હા, હવાર હવાર નાઈ જઈ લેવા. આલી શું
ચમ આલીશું પૈસા હાલ મારે જોવું.
કોઈ ખબર પડો હો?
ચમ ખબર
હવાર હવારના કોઈના ઘેર પૈસા લેવા જવાય? આવડી મોટી આખી જિંદગી ચો કાઢી તું એ.
ઘેર ગાડી
અને હવાર રોજ પેલી કહેવત તું એ નહીં હોપડી કે હવાર રોજ કોઈના ઘેર પૈસા લેવા ના જવાય.
તું એ બધું છોડ, તાર પૈસા લેવા તૈલી છે મારા જોડે હવારના પોરમાં લઈ જઈ હતી. લાય મારા પૈસા લાય તું હાલ.
નહીં હાલ પૈસા
આમાં પૈસા લાય હાલ, મારા એક જણને વાયદો આલ્યો છે જોવું લાય.
દસ દાડામાં હાલો તા પૈસા.
દસ દાડા નહીં, હાલ અડધો કલાકમાં મારા પૈસા જોવું લાય.
હાલ ચોથી લાવ, હાલમાં ફાઈ નહીં.
અરે ગુંડા બોલાવો
ઓહો, પાંચસો રૂપિયામાં ગુંડા.
તું પાંચસો રૂપિયા મારા હાલવા કરજે, મારા હાલના હાલ અડધો કલાકમાં એક જણને વાયદો આલ્યો હાલવાના છે.
અડધા કલાક ના નહીં બોલ, કલાકમાં તો પૈસા હાલ દઉં, કલાકમાં ના તું.
કલાક ને મારા પૈસા લા હાલના હાલ. તું
પણ હું કલાકમાં તને કરી આલું.
તું મને અડધો કલાકમાં પૈસા કરી હાલ અને ફોન કર, હું લેવા આવું છું.
હારું જો કરી આલ લે. ગમે તે પરિસ્થિતિ આવે કોઈને પૈસા અલાય ના લેવાય ના. દયા, આ શું કરું બધું?
હા, આ શું કરું જો કહું, મારે એવો વિચાર આવ્યો હા કે રોજ વાર કરવી એના કરતા પ્લાસ્ટર મારી દઉં, પ્લાસ્ટર મારી દઉં, પછી લાપી ચણી દઉં અને લાપી ઉપર પછી કલર કરાવી દઉં, એમાં પાક્કો વાડો થઈ જાય તૈયાર.
હા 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 હા, જોરદાર. તાર તો બધું દિમાગ સારું ચાલે તાર તો.
હા બોલ, ચમ આવી દીધે?
હું એક વાત કહું હોભળ, અત્યારે તો પૈસા કોઈને અલાય નાક લેવાય ના.
હા, તે શું થયું તારે વળી?
હું તાર પાસે પૈસા કઈ નહીં માગું, તું હાલો વાત કરું.
તે તે હાલશો વળી?
મારા ભાઈ પેલી કીધી રહી ને એ કઈ નહીં પૈસા માગો. દા અઢીઓ કરી મા જોડે.
અલ્યા એરી તારામાં જીગલી તારા જોડી માગે,
તાર કેટલી અઢીઓ કરી ખબર હતા?
પણ હું તો હાલ નહીં આલું. જો ચોખ્ખી વાત, મારે ને આ બધું પ્લાસ્ટર મરાવવાનું હોય એટલે મારા પછી હાલ મેં પૈસા જોવું.
ના જો મને એને અડધો કલાક કીધો એટલે મારે અડધા કલાકમાં એને હાલવાના હું.
તે જીગલી તારા જોઈ માગે અને તને અડધો કલાકમાં હાલવા કીધા.
ઓહો ઓહો,
મારી બેટી પંદર મિનિટ ખાઈ જઈ, અડધો કલાક તો મેં આલ્યો હોય ને.
તો એ મને અડધો કલાક કીધો કે મને અડધા કલાક પૈસા આલો, ન કહીને તો ચેવું કીધું મને ગુંડા કીધું, ગુંડા બોલાવાની પાંચસો રૂપિયામાં.
શું કહેતી હતી? ઓહો, પાંચસો રૂપિયામાં તો વળી ગુંડા ગુંડા હોય.
હે ગમે તે થાય મને પૈસા આલજો અડજો.
માર તો હાલ પૈસો નહીં.
આ બધું કામ કરવાનું
એ કોમ પડતું મેલો, પેલા પૈસા આલો મને.
યાર, મને જીગલી આલે એટલે હું તને આલું.
હા હેડ, આપણે બેન જોડે જઈએ.
લે હેડો તા
લે હેડો, હેડજો જલ્દી.
હેડજે, આજ તો પૈસા આલ દઉં તને.
શું હાલવા પડે તાર મારા પૈસા લઈ.
ખોટા આલે બા.
આ બોડી હજુ દાતર કરો હો અને મારા કે પૈસા ઉઘરાણી ન લેવા આવી હતી.
અલી પણ સવારે વહેલા ઉઠી જઈ હતી એટલે દીવાબત્તી ટાઈમ થયો એટલે દીવા કર્યા અને હવે દાંતણ કરવા રહી ગયું ત્યાં દાંતણ કરવું.
અરે બધું દાંત બાત રેઠું નાખજે અને ના પાંચસો રૂપિયા લાવજે તું.
લાવજે તું મારા બાજુ પાંચસો રૂપિયા લાવ.
દયા પાંચસો રૂપિયા લાવજે.
ઊભી રે હાકા જીગી, તું મને પાંચસો આપજે ને, હું એને હારીને આપી દઉં ને હાથમાં.
તું મારા પાંચસો રૂપિયા નહીં મોઢા પર મેલું.
હા કો દયા પાંચસો રૂપિયા લાય.
અરે તું મને પાંચસો રૂપિયા આપજે, હું હાલ જ દઉં, આમ મોઢા પર ચોડી દઉં.
અલી તું તું મને આલે તો હાલીના મોઢા પર મેલું ને તે હવારના પોરમાં લેવા આવે ના બાબા જોડે.
દયા તું મને આલજે, હું એવા સુટ્ટા નાખું ને તે બીજી વાર લેવા ના આવે મારા.
એ જીગી, તું મને પાંચસો રૂપિયા આપજે, મને આ ના ગમે હવારમાં બધો લેવા આવીએ.
તો હવારના પોરમાં તો ના આવે માગવા.
આ મારી બેટી ત્રણ મૂર્તિઓ ભેગી થઈ કોક નવું કરશી. એટલે મને જવા દેજે.
મી મી પૈસા આલ્યા, એક વાર ગુનો કર્યો.
આ રીતે હવારના પોરમાં હું પૈસા માંગવા આવી જઈ. તું પૈસા આલે ને તું મારા મોઢા પર મેલી દો.
આ દા દયા તો હાલ જ ફેંકી દઉં, વારે ના લાગે મને.
અરે સીધા તું મને પૈસા આલજે, તું એમને નહીં આલે તું
તું મને પૈસા આલજે.
તું મને આલજે, મારી મને પૈસા તો તું મારા પાંચસો રૂપિયા મને આલી દેવા.
પૈસા આલ. આ શું મારે ફોરી પડે એટલે એમ કરે મને ધાર્યું લેવાય.
પાંચસો રૂપિયા એટલે મારા બોલે પૈસા નહીં આવતી મારા.
અરે આજ તો તારી જો પાંચસો રૂપિયા ના આલે તો
મારા લાખ લાખ
હા હા, ઓને તો ધારિયન બારિયન લીધો ઊંઘવા દે.
તું મારા પાંચસો રૂપિયા લા, તું એના પૈસા પાંચસો રૂપિયા લાવજે.
મને શું કરો આની બધી? એ મારા પૈસા આ બધું શું તમારે?
મારા પૈસા લાગશે ના કરે પકડે.
શું આ ધારિયન બારિયન લેવાય?
આ મારા પાંચસો રૂપિયા નહીં આલ.
એ પાંચસો રૂપિયા મારો ઓધા લેવાય?
આ પાંચસો રૂપિયા કઈ ઠેકડા જાય મને?
પણ પાંચસો કોના પાય કોના પાય લેવાના?
સવારે ના આવવાનું, હોજી ના આવવાનું, તમારે કઈ ના લેવાના. હું
હા, અને તમારે કના પાય લેવાના? ઈના પાય. અને તમારે કના પાય લેવાના?
મારો ઓના ભાઈ
અને તારે કના પાય લે?
મારા ઓના કાઢ લેવાના અહીં.
તો ઉભો રહો, હું તારું આનું સોલ્યુશન કરી કરી આલું.
હા કરી આલજી.
લે આ પાંચસો રૂપિયા. હવે તારે કના આલવાના?
મારા હારી માગે છે.
આલ દે.
લે હવે માગતી ના કદી.
હવે તારે કના આલવાના?
મારા ઓના આપવાના.
તેને આપી દે.
લે
આ તારે કના આલવાના?
મારો કોઈને નહીં આલવા, પણ આ માગ માગ કરતી હતી ને એટલે એના આલું.
લે પકડ આ તારા પાંચસો રૂપિયા. બોલો, તમારા ત્રણ હિસાબ પતી ગયો?
આવો પટેલ.
હવે આ પાંચસો રૂપિયા કના આલ્યા હતા?
તમે હા, એ વાત સાચી હો.
તો આપણો હિસાબ આપી દો. પતી ગયું ને હવે બધો? તમારે હવે લડાવવાનું બધું પતી ગયું ને?
હો અમારા હિસાબ પતી ગયો. મેં તમારે ના દીધા ને.
હવે મેં તમને આલી દીધા.
હાલ દીધા, મેં હાલ દીધા તમને.
હા તો લે હેડો તાનો.
લે
હા ઉભો રહ્યો, ચાબા બનાવો, પીંજો.
હા, ના ચાલે પીવો ઘેર કોમ.
પીવો પીવો ચાબા.
ના ના, તમે મેલીન પીવો હો.
લે અમે જઈએ તાર.
હા તો આવજો.
હા, મારે તો ઘેર કોમ બમ પડી હ, અને આવી મૂર્ખીઓ ભેગી થઈ હોય તો કોકને મારી નાખ્યો. પટાટ કરવા જવું પડે. શું કરો તાણ?